હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારી ભાખરી રેડી થઈ ગઈ છે, ચાલો ભાખરી ખાવા.
હમ.
હાય ફ્રેન્ડ્સ, હવે હું સ્કૂલથી આવી ગઈ છું. હવે મારા માસાનો બર્થડે છે તો મારે જવાનું છે કુકી કુકુ મેલા.
હે, કોણે કીધું?
હા,
કોણે કીધું?
માસાએ, મારા પારસ માસાએ કીધું કુકુ મેલા જવાનું છે.
શું કીધું? પેપર કેવું ગયું એ પેલા કે.
પેપર
હમ.
બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ મસ્ત ગયું.
હે, કેટલા આવશે? કેટલા માર્કનું હતું?
ચાલીસ.
ચાલીસ માંથી ચાલીસ આવશે કે બેતાલીસ આવશે?
સાચું પેપર હતું.
બેતાલીસ આવશે કે ચાલીસ આવશે?
ચાલીસ ચાલીસ આવશે. મમ્મી, ટીચરે છે ને જે જે ટીચર પેક લખાય છે ને એટલે પેપર ચેક કરે, જેની જોરદીને એવું ફૂલ હોય ને કે આ ભૂલ છે, આ ભૂલ છે, અને જેને કાંઈ ભૂલ ન હોય ને એને શું કે કહું, કાંઈ ભૂલ નથી. હે, કાંઈ ભૂલ નથી એટલે મને કાંઈ ન કીધું અને મારે કાંઈ ભૂલ નથી ને, ચાલીસ માંથી ચાલીસ આવશે.
હમ.
કુકુ હેલા ચોકલેટ ખાઓ. Happy birthday. ક્યાં જવા, આજે ક્યાં લઈ જવાના છો?
તારે ક્યાં જવું છે?
મારે કુકુ મેલામાં.
હાલો પાછા જાય.
ઓય, તમે વહી ગયા?
હે?
તમે વહી ગયા હોતન?
હા,
કેમ વહી ગયા?
એ જોવા ગયો તો કેવું છે ને એવું પછી તને લઈ જવા થાય ને.
હાચું કા?
હા.
હાચું કા જવા ગયા હતા કે વહી ગયા હતા?
નહીં, હું જોવાઈ ગયો તો હજી તો પછી આપણે જાવું બધા કેવું છે ને જોવાઈ ગયો તો હું.
હાચું?
હા લે.
હાચું ને?
હા, સાચું સાચું.
કેટલા વાગે જવાનું?
તાર પપ્પા ક્યારે ફ્રી થાય તો ઈ જાવું.
મારા પપ્પા ગમે ત્યારે ફ્રી થાહે. બે વાગે.
ચાલે.
બે વાગે.
બે વાગે ન જવાય ને, રાતે જવાય.
ઓય ના, બે વાગે જવાનું તો લઈ જવા હોય તો.
બે વાગે ન જવાય rahi, રાતે જવાય. રાતે બહુ મસ્તી થાય છે ત્યાં સો ને એવું.
તો કાંઈ નહીં, રાતે જાવું. અને તમે ઓલો કોનો વિડિયો મૂક્યો હતો?
કઈ?
ઓલો તમે કુકુ મેલામ ગયા હતા ત્યારે હું કોનો વિડિયો મૂક્યો હતો?
ડાયનોસર નો.
ડાયનોસોર હતો.
હા, લાલ બધા ડાયનોસર છે અહીંયા, ઓરિજિનલ હોય ને એવું લાગે.
સાચો હતો કે ખોટો?
ફોટો હતો પણ ઓરિજિનલ હોય ને એવો જ લાગતો હતો.
rahi, શું કર્યું?
લખાઈ ગયું.
ક્યારને કહેતી હતી ને લખવાનું છે, લખાઈ જાય. કેમ થયું?
લખાઈ હોતે ગયું.
લખાઈ ગયું? હે?
હમ. હાય ફ્રેન્ડ્સ, ચાલો ખીચડી ખાવા.
ખીચડી ખાવા rahi રબડી હોતી ને બનાવી છે.
રબડી નથી, કઢી છે.
હે, કઢી છે?
કઢી છે.
મને તેમ લાગતું રબડી છે.
ત્યારે જોવે રબડીમાં ધાણા હોય કોઈ દિવસ?
ધાણા છે એમાં?
આમાં જો અરે
હા, આ તો કઢી છે હાળી. હમ શું છે?
એ કંઈક છે, મને નથી આવું. લસણની ચટણી,
લસણની મરચી.
મરચી મરચી
હા, લાવો મને દ્યો. દીધી હોય માડી.
તમને આપી છે ઢગલો.
જમવા મળો.
લાલ મરચાંની ચટણી.
લાલ મરચાંની ચટણી કેવી મજા આવે. હમ
તીખી કેટલી છે પપ્પા, મોટું પડી ગયું.
તીખી બહુ છે તો તો મારે જ ખાવી જ નથી.
બહુ તીખી છે પપ્પા.
હા, છાશ પીતી નહીં બહુ, નકર જમે નહીં તું. દાંત તો હવે આવી ગયા. દાંત આવી દાંત આવી ગયા.
હે ક્યાં નથી આવ્યા?
એક ત્રાણું આવ્યો દાંત, ગમાણીયો દાંત આવ્યો. ત્રાણું જો નીચેના દાંત છે ને બે, એક ત્રાણું છે છે ને,
કયા નથી આવ્યા જ નથી દાંત.
એક તો આવી ગયો, આની કોઈ નોંધ આવ્યો એ પણ હવે આવતો હોય ને મોટો થઈ જાય પછી ધીમે ધીમે.
અડધો આવ્યો. અય ત્યાં રજા થોડોક.
હા, ટ્યુશનમાં શું કર્યું મારી દીકરો?
ટ્યુશનમાં પેપર લખું.
હિન્દીનું તો ટીચરને કહેવાય નહીં તારે ટ્યુશનમાં આજ મારે ઇંગ્લિશનું પેપર છે તો હિન્દીનું કેમ લખાયું? ન કહેવાય?
ના, હિન્દીનું હતું, અલગ અલગ વિષય.
હા, પણ મતલબમાં સ્કૂલમાં ઇંગ્લિશનું હતું અને ટ્યુશનમાં હિન્દીનું હતું, એમ હતું ને? તો કહેવાય નહીં ટીચરને? અમારે જેની એક્ઝામ હોય ને એક્ઝામ એની જ તૈયારી કરવાની હોય એમ કે હોય.
પપ્પા એમાં છે ને સ્કૂલમાં મેડમે કીધું સાચું પેપર છે, એટલે મેં સ્કૂલની વધારે પરીક્ષાની તૈયારી કરીને તો ટ્યુશનમાં છે ને વીસ પચીસમાંથી કેટલા આવ્યા કહું?
હમ હમ હમ
પચીસમાંથી છે ને બાવીસ આવ્યા.
<laughs>
કહી દીધું મેં.
તે કહી દીધું, મેં ક્યાં કીધું છે? હે, તે તો કીધું. ત્રણ ત્રણ કપાણા તો હું નહોત લખતા આવડતું?
દાડમ
દાડમ તો પછી કેવી રીતના લખ?
દા લખવા દા લખવાનું હતું ને આગળ, તો મેં ડગલા ડ લખ નાખ્યો.
હા હા, પછી સ્કૂલે
દા. સ્કૂલે ચાલીસમાંથી ચાલીસ
ચાલીસમાંથી ચાલીસમાં ચાલીસ આપી દીધા હોતે, જોઈ લીધું હોતે તો તો સારું લે બધે.
આપી. અમને છે ને માર્ક્સ કહી દીધા અને પેપર ચેક કરવાનું બાકી છે.
હા, પેપર ચેક કરવાનું બાકી.
મેડમે છે ને આમ લખી લીધું ને માર્ક્સ મેડમે કીધા નથી, પણ કેમ કહી દીધા કહું?
હા
કેમ મેં કહું મેડમે કહી દીધા કેમ એમ હું શું શું કહું છે ને, પેલા મેડમ બધાનું પેપર ચેક કરે, જેને ભૂલ હોય ને એને કે.
હા હા
તો મારું પેપર ચેક કર્યું હતું ને તો મારે કાંઈ ભૂલ નહોતી, એટલે મેડમે મને કાંઈ ન કીધું, એટલે મારે ચાલીસમાંથી ચાલીસ આવ્યા.
હા, એટલે તે એમ અંદાજ મારી લીધો. અંદાજ એવો.
એમ જ આવે મેડમ. જ્યારે છે ને મેડમ મને કાંઈ ન કહે ને, જ્યારે એમ કે જોંડીમાં ભૂલ છે તો મને ન લાગે ને, એટલે મારે ન આવે ત્રીસમાંથી ચાલીસમાંથી ચાલીસ. અને જ્યારે મેડમ એમ કાંઈ ન કહે ને સારું હોય ત્યારે મારે ચાલીસમાંથી ચાલીસ આવે, એટલે હું સમજી ગઈ ને આવી ગઈ ને મારે ચાલીસમાંથી ચાલીસ.
હા હા હા, હા.
હાય ફ્રેન્ડ્સ, આજે મારે અંગ્રેજીની પરીક્ષા છે, કાલે મારે હિન્દીની છે. તો હવે સાંજ પડી ગઈ છે, હવે અમે સુવાની તૈયારી કરવી છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું.